છે, પણ હું તને બહુ મોનું છું, મારી માઢુડી આવો ને. ઠાકોરો ઓની કોઈ નેહાળ ના હોય, ધૂણવાની કદી કોઈ નેહાળ ન ટ્યુશન ના હોય. કે ઓના તો ઓના તો કંકુના ચોખાના ચોલા હોય, મારી મેલડી બોલો ને. એ ઠાકોરો તમારે આવો વખોય તો તમારા વખામો ભાગ કરવા આવીશું હાજ પાવડિયા. એ કેશભાવાળો ઓ ગુમાના ઠાકોર, ગુમાના ઠાકોર, રોશોના રોશોના બધો હારો ઓનો થાન. ફરતો ફરતો આપણા ઘેર ફાગણ આયો છે. જગતમાંથી જગતમાંથી તારી માતા ના બોલાઈએ તો અમારી રેડી ના વેરાગલા જન. ખમાન મજા તો હવ કે મારું ખોવાઈ જેલું ચાણા આવશે ને. ઓ મારી પ્રભુવાળી, તમારી નોની ઉંમર છે, તમારામાં પ્રભુ વસ્યો છે. કેર વર વીતી ગયું, વાતો વીતી જી, અરરમાં વર જતું રહ્યું, બે વરની બીટુ ભાઈ વાતો થઈ જી ને. અરર મારી બોરવાડી, તમે દાડ ચોક ગોમતર જ્યો તો કે તમે બેઠો હોય અમારા ખૂણામાં બેહવાના વારા ના આવ, દડા ગોળીના વારા ના આવ. એ મારી મેલડી ઉપકો લાઈન બોલો ઠાકોર, માએ માં કેવાય, બીજા બધા વગડાના વા કેવાય. માસી આપણા કોન વેદ, માવતર કોન વેદ નહીં. જીગરભાઈ માસી કોન વેદ ન જોયું જાય, આપણી જણનારી માન કોન વેધુએ જોયું ના જાતું હોય. માં બોલો બોલો બોલો, યાદ બોલ્યા જેવું છે. ઠાકોર ના ઘેર કંકુ પગલો કંકુ પગલો પાળો ને.
એ મારી સુનિલ ભુવાની, ઓ મારી વોચની સધી ચોક ઓટો મારન ખમાતન. એ આવો આવો મારી મેલડી, મેલડી રોમ લાવો ન. આવજે આવજે મારી હિરિયાન લાસુડીની, અરર મારી વાજેણ તમે મેલડી આવો. ઓ માં જીવણા વાઘરીન મોથાનો અરર ખભે આયો, દાઢીનો સાથીએ આયો છે. એસી ન બે બેસી વરની ઉંમરથી અરર જીવણા વાઘરીને વર્તો કર્યો. મેલડી તારા જેવું દેરું બેઠું હોય મારા હાથે બળવાના વારા આયા. અમર ન મુવી એસી ન બેસી બે વર થયો, એસી ન બે વર બેસી તે તેલના દીવા લીધા. અરર મેલડી તું મારા ઘેર બેઠી હોય મારા આવા વખાના હોય. એ ગોખલામાં મેલડી ન રેવરોણું ના ગોખલામાંથી પડતું મેલ્યું, મેલડી આવજે આ વેળાએ. ઓ મારી સંધના વાજાની સધી આવો. એ વોચ જેવો ગોમ ગવરાયો, મારા સુનિલ ભાઈ ભુવાજીના લાડવાયા દિરાઓ. અમીર ન કકુન એક દાડે વાતે વળજી કે અમીર કકુ મોસંદનો રીહણો કરીને પાટણમાં પ્યોર કરે દિરા. એ કકુનું પટોળું વર્યું, અમેરિયાનું નવ હાથનું ફાડ્યું વર્યું, સંધમો આઈ. અરર કકુન કે કકુ તારો પટોળો લાઈશું. તંદાળ બીટુ ભાઈ મારી વાજેણ ચેવું બોલી, ઓ ધીરાન શંકર મારી વાજેણ ચેવું બોલી કે કકુ કકુ કે સધી પટોળું તો તમે છો, મારા પટોળોની જરૂર નહીં ને.